ન્યૂઝના અહેવાલની અસર વર્તાઈ છે. મણિનગરમાં હેવમોરના આઈસ્ક્રીમના કોનમાંથી ગરોળી નીકળી હતી. વીટીવી ન્યૂઝમાં અહેવાલ પ્રસારિત થતા તંત્રની કાર્યવાહી. એએમસીએ આઈસ્ક્રીમ પાર્લર સીલ કરી અને તેને નોટિસ ફટકારી છે. આઈસ્ક્રીમમાંથી ગરોળી નીકળતા એએમસીમાં ફરિયાદ નોંધાઈ હતી. જો કે વીટીવી ન્યૂઝે આ વાતને લઈને અહેવાલ પ્રસારિત કર્યો અને ત્યારબાદ તંત્રની આ કાર્યવાહી, તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. એએમસીએ આઈસ્ક્રીમ પાર્લરને સીલ કરી અને નોટિસ ફટકારી છે. મણિનગરમાં હેવમોર આઈસ્ક્રીમના કોનમાંથી ગરોળી નીકળી હતી. એક મહિલાને કડવો અનુભવ થયો. જો કે વીટીવી ન્યૂઝે આ વાતને લઈને અહેવાલ પ્રસારિત કર્યો, ત્યારબાદ તંત્રની આ કડક કાર્યવાહી. તો એએમસીએ આઈસ્ક્રીમ પાર્લર સીલ કરી નોટિસ ફટકારી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દીપક આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. દીપક, વીટીવી ન્યૂઝના અહેવાલની અસર વર્તાઈ છે, શું વધુ વિગતો?
જે પ્રકારે મણિનગરની એક યુવતી કે જે આઈસ્ક્રીમ કોન ખાધો હતો અને તેમાંથી ગરોળી નીકળી હતી, ફરિયાદ બાદ હવે મહાનગરપાલિકા જાગ્યું છે અને તેમના દ્વારા જે આઈસ્ક્રીમ પાર્લર છે તેને સીલ કરવામાં આવ્યું છે. મણિનગરનું મહાલક્ષ્મી પાર્લર જે છે તે સીલ કરવામાં આવ્યું છે. આ વિક્રેતા જે છે તેના દ્વારા આઈસ્ક્રીમ કોન જે છે તે આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે યુવતી છે કે જેણે કોન ખાધો અને તેની તબિયત લથડી અને અત્યારે હાલ એલજી હોસ્પિટલ ખાતે સારવારમાં છે. મહાલક્ષ્મી જે પાર્લર છે આઈસ્ક્રીમ તેને સીલ કરી અને નોટિસ પણ ફટકારવામાં આવી છે.
જી દીપક, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. તો નોટિસ ફટકારવામાં આવી છે, કાર્યવાહી કરવામાં આવી એએમસી દ્વારા. અને